આપણે જે રીતે ભણ્યા, જે રીતે પરીક્ષાઓ આપી, જરા વિચારો, જો એ બધું જ બદલાઈ રહ્યું હોય તો? હા, NEP 2020 અને NCF 2023 સાથે ભારતની આખી શિક્ષણ વ્યવસ્થા એક બહુ મોટા બદલાવમાંથી પસાર થઈ રહી છે. આ કોઈ નાનો સૂનો સુધારો નથી, આ તો ભણતરને જોવાની આપણી આખી દૃષ્ટિ બદલવાનો એક પ્રયાસ છે. ચાલો, સાથે મળીને સમજીએ કે આ ક્રાંતિનો સાચો અર્થ શું છે. આ નવા ફેરફારોની ઊંડી સમજ મેળવતા પહેલા ચાલો એક નાનકડી ક્વિઝથી શરૂઆત કરીએ. સ્ક્રીન પરનો આ સવાલ તો માત્ર એક ઝલક છે. આખી ચર્ચા દરમિયાન આપણે આવા ઘણા સવાલોના જવાબ શોધીશું. તો તૈયાર છો આ નવી સફર માટે? આપણી આજની સફરમાં આપણે આ પાંચ મુખ્ય પડાવ પર રોકાઈશું. શિક્ષણના નવા યુગથી શરૂ કરીશું, પછી તેના નવા માળખાને સમજીશું, ભણવાની નવી રીતો જોઈશું, પરીક્ષામાં શું બદલાયું છે એ જાણીશું અને છેલ્લે આખી નીતિ પાછળનો મુખ્ય હેતુ શું છે એના પર વાત કરીશું.
તો ચાલો શરૂ કરીએ એકદમ મૂળભૂત વાતથી. આ બે શબ્દો જે વારંવાર સંભળાય છે, એનઈપી અને એનસીએફ, એ ખરેખર છે શું અને બંને વચ્ચે શું સંબંધ છે?
આને એકદમ સાદી ભાષામાં સમજીએ. NEP 2020 એ વિઝન છે, એક મોટી દિશા છે. એ કહે છે કે આપણે શું અને શા માટે હાંસિલ કરવું છે અને NCF 2023 એ એક્શન પ્લાન છે. એ આપણને જણાવે છે કે આ વિઝનને ક્લાસરૂમ સુધી કેવી રીતે પહોંચાડવું. મતલબ, જો એનઈપી એક મંઝિલ હોય તો એનસીએફ એ મંઝિલ સુધી પહોંચવાનો ગૂગલ મેપ છે.
હવે વાત કરીએ એ ફેરફારની જે સૌથી મોટો છે અને તરત જ નજરે ચડાય એવો છે, સ્કૂલનું માળખું પોતે. જે સિસ્ટમથી આપણે દાયકાઓથી ટેવાયેલા હતા એ હવે ભૂતકાળ બનવા જઈ રહી છે.
એક સીધો સાદો સવાલ. આપણા બધાના મગજમાં 10+2 સિસ્ટમ ઘર કરી ગઈ છે. તો શું નવી નીતિ પણ એ જ માળખું ચાલુ રાખશે? શું લાગે છે? અને જવાબ છે ના. જૂની 10+2 સિસ્ટમ હવે પૂરી થઈ. એની જગ્યાએ આવી છે નવી 5+3+3+4 સિસ્ટમ. પણ એક મિનિટ, આ સિર્ફ આંકડાઓની રમત નથી, આની પાછળ ભણતર પ્રત્યેનો આખો અભિગમ બદલવાની વાત છે. તો આ 5+3+3+4 છે શું? ચાલો એને તોડીને સમજીએ. પહેલા 5 વર્ષ એટલે ફાઉન્ડેશનલ સ્ટેજ, 3થી 8 વર્ષના બાળકો માટે. અહીં પુસ્તકોનું ભારણ નહીં, પણ રમતગમતથી શીખવવામાં આવશે. પછીના 3 વર્ષ એટલે પ્રેપરેટરી સ્ટેજ, 8થી 11 વર્ષ માટે. એના પછીના 3 વર્ષ એટલે મિડલ સ્ટેજ, 11થી 14 વર્ષ માટે. અને છેલ્લા 4 વર્ષ એટલે સેકન્ડરી સ્ટેજ, 14થી 18 વર્ષ માટે. સૌથી મોટી વાત એ છે કે હવે પ્રી સ્કૂલને પણ ઔપચારિક શિક્ષણનો ભાગ બનાવી દેવાયો છે.
માળખું તો સમજ્યા, પણ અભ્યાસક્રમમાં શું બદલાયું છે? અહીંયા તો ખરી મજા છે. હવે વિદ્યાર્થીઓને પસંદગીની આઝાદી અને એવા કૌશલ્યો શીખવવાની વાત છે જે ખરેખર જીવનમાં કામ લાગે.
આપણા સમયનો સૌથી મોટો સવાલ, 10મું પાસ કર્યા પછી સાયન્સ, કોમર્સ કે આર્ટ્સ? શું આવનારી પેઢીને પણ આ જ સવાલ પૂછવો પડશે કે પછી આ દિવાલો હવે તૂટી જશે?
બસ, આ એક વાક્ય આખી વાતનો સાર છે. હવે કોઈ કડક સ્ટ્રીમ નહીં, જેને જે વિષયમાં રસ હોય એ ભણી શકે છે. વિચારો, કોઈ વિદ્યાર્થી ફિઝિક્સ સાથે મ્યુઝિક ભણે અથવા બાયોલોજી સાથે બેકિંગ શીખે. આ જ તો છે સાચી આઝાદી. અને આ આઝાદીને હકીકતમાં બદલવા માટે ઘણા નક્કર પગલાં લેવાયા છે. જેમ કે ધોરણ 6થી જ વોકેશનલ ટ્રેનિંગ શરૂ થશે. અને સૌથી મજેદાર વાત તો સાંભળો, વર્ષમાં 10 દિવસ બેગલેસ દિવસો, એટલે કે દફતર ઘરે મૂકીને કોઈ વર્કશોપમાં જવાનું, કોઈ કારીગર પાસેથી કંઈક નવું શીખવાનું. આ ઉપરાંત ત્રણ ભાષાઓ શીખવા પર પણ ભાર મૂકવામાં આવ્યો છે. ચાલો, હવે એ વિષય પર આવીએ જેનાથી લગભગ બધાને ડર લાગે છે: પરીક્ષાઓ. નવી નીતિનો એક મોટો ઉદ્દેશ્ય પરીક્ષાના તણાવને ઓછો કરવાનો અને તેની આખી રીતને જ બદલી નાખવાનો છે. આ સવાલ પરીક્ષાના આત્મા વિશે છે. શું હવે પરીક્ષાઓનો હેતુ એ ચકાસવાનો રહેશે કે કોને કેટલું યાદ છે, કે પછી એ જોવાનો રહેશે કે કોને કેટલું સમજાયું છે અને કોણ એ જ્ઞાનનો ઉપયોગ કરી શકે છે? અને જવાબ છે હા. ગોખણપટ્ટીનો જમાનો હવે જઈ રહ્યો છે. આના માટે ત્રણ મોટા સુધારા છે. પહેલું, પરીક્ષાઓ હવે સમજ અને એપ્લિકેશન પર આધારિત હશે. બીજું, બોર્ડની પરીક્ષા વર્ષમાં એક નહીં પણ બે વાર લેવાશે, જેથી વિદ્યાર્થીઓ પરનું દબાણ ઘટે અને તેઓ પોતાનો શ્રેષ્ઠ સ્કોર વાપરી શકે. અને ત્રીજું, પરીક્ષાઓને ઓછી તણાવપૂર્ણ બનાવવાનો પ્રયાસ કરવામાં આવશે. આ ટેબલ પર એક નજર નાખો. આનાથી આખી વાત એકદમ સ્પષ્ટ થઈ જશે. એક તરફ જૂની નીતિ છે અને બીજી તરફ નવી. માળખાથી લઈને ભણાવવાની રીત અને મૂલ્યાંકન સુધી બધું જ બદલાઈ રહ્યું છે. આ જમીન આસમાનનો ફરક છે. ખરેખર આ એક પેઢીગત પરિવર્તન છે. અત્યાર સુધી આપણે જોયું કે શું બદલાશે અને કેવી રીતે બદલાશે. પણ હવે સૌથી ઊંડો સવાલ આવે છે: આ બધું શા માટે કરવામાં આવી રહ્યું છે? આ બધા ફેરફારો પાછળનો મૂળભૂત વિચાર, એનું દર્શન શું છે?
આખી નીતિના મૂળમાં એક ખૂબ જ સુંદર અને પ્રાચીન ભારતીય વિચાર છે, પંચકોશ વિકાસ. આ સિદ્ધાંત કહે છે કે સાચું શિક્ષણ એ માત્ર મગજને માહિતીથી ભરવાનું કામ નથી, પરંતુ વ્યક્તિના પાંચેય સ્તરોનો સંપૂર્ણ અને સંતુલિત વિકાસ કરવાનું છે.
આ પાંચ સ્તરો એટલે અન્નમય કોષ, એટલે કે આપણું શારીરિક સ્વાસ્થ્ય; પ્રાણમય કોષ, એટલે કે આપણી ઊર્જા અને જીવંતતા; મનોમય કોષ, એટલે કે આપણા વિચારો અને ભાવનાઓ; વિજ્ઞાનમય કોષ, એટલે કે આપણી બુદ્ધિ અને તર્કશક્તિ; અને છેલ્લે આનંદમય કોષ, એટલે કે આપણો આંતરિક આનંદ અને કલા સાથેનું જોડાણ. સાચો વિકાસ ત્યારે જ થાય જ્યારે આ પાંચેય સ્તરોનો વિકાસ થાય. તો સવાલ એ છે કે આ સર્વાંગી વિકાસને માર્કશીટમાં કેવી રીતે બતાવશો? એના માટે એક નવું ટૂલ, એક નવો શબ્દ આવ્યો છે, HPC.
કોઈને ખ્યાલ છે કે આ એચપીસી શું છે? એચપીસી એટલે હોલિસ્ટિક પ્રોગ્રેસ કાર્ડ. આ નામ જ બધું કહી દે છે. આ કોઈ જૂની માર્કશીટ નથી જે ફક્ત વિષયોના માર્ક્સ બતાવે. આ તો વિદ્યાર્થીનું 360 ડિગ્રી રિપોર્ટ કાર્ડ હશે, જેમાં તેની દરેક આવડત, તેની દરેક ક્ષમતા અને તેની પ્રગતિનો ઉલ્લેખ હશે. આ પંચકોશના વિચારને જમીન પર ઉતારવાનો એક નક્કર પ્રયાસ છે. આ નાનકડી વાતચીત કદાચ આપણા બધાના ઘરની વાર્તા છે, નહીં? આપણે ટકાવારીના દબાણમાં મોટા થયા છે, પણ શું આવનારી પેઢીનું ભવિષ્ય આનાથી અલગ નહીં હોવું જોઈએ? અને આ જ આખી ચર્ચાનો અંતિમ અને સૌથી મહત્વનો સાર છે. આ નવી શિક્ષણ નીતિનો મુખ્ય હેતુ ટકાવારીનું રાજ ખતમ કરીને તકવારી, એટલે કે તકોનું મહત્વ વધારવાનો છે. આ નીતિ એવી પેઢી તૈયાર કરવા માંગે છે જે ટકાવારીની પાછળ નહીં, પણ પોતાની પ્રતિભા, કૌશલ્ય અને જ્ઞાનની પાછળ ભાગે. આ માત્ર એક સરકારી નીતિ નથી, આ આવતીકાલના ભારત માટે જોયેલું એક નવું સપનું છે.